નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી YouTube channel ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી ઉમેદવારો દ્વારા વારે વારે જે પ્રશ્નો પૂછાય છે તે બાબતે જે પોલીસ બોર્ડ છે તેણે જે છે પ્રત્યુત્તર સ્વરૂપે જે તમારા પ્રશ્નો છે એનો ઉત્તર આપ્યો છે. ફોર્મ ભર્યું હોય કે ફોર્મ ભરવાનું બાકી હોય, એકવાર આ વિડીયો અવશ્ય જોઈ લેજો, જેને કારણે તમને તમામ પ્રકારના ડાઉટ છે તમારા સોલ્યુશન થઈ શકે. તો વાત કરીએ છીએ તે પહેલા ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વિડીયો શરૂ કરીએ તે પહેલા જે લોકો કોન્સ્ટેબલની તૈયારી કરવા માંગે છે, જેની પાસે મટીરિયલ નથી અને તેઓ લોકો મેળવવા માંગે છે, તો તેમના માટે જન્માષ્ટમી સ્પેશિયલ ઓફર આપણે લાવ્યા છીએ. 299 રૂપિયામાં તમને જે તમામે તમામ પીડીએફ તમારા ફોન ઉપર આવી જશે. બાકીની જે વિગત છે તે જોઈ શકો છો અથવા આની લિંક જે છે એ તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી જઈને તમે બધી માહિતી લઈ શકો છો અથવા વોટ્સઅપ પર મેસેજ પણ કરી શકો છો. બાકી આ પણ આપણું મટીરિયલ છે, આ પણ આપણા કોર્સ છે જે એપ્લિકેશન ઉપર ચાલે છે. એપ્લિકેશનનું નામ છે TRICKY KNOWLEDGE. આ TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન છે જે તમારે પ્લે સ્ટોર ઉપરથી જેને ડાઉનલોડ કરવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરી અને જે છે આ પ્રશ્નો જે વારે વારે પૂછાય છે એના બાબતે આપણે જોવાના છીએ. પેલો ભાગ આવી ચુક્યો છે, બીજા ભાગથી આપણે શરૂઆત કરીએ છીએ. શારીરિક અપંગતા એટલે કે ખોડ ખાપડ માટે કેટલી જગ્યા અનામત છે? જવાબ છે આ પોલીસ વિભાગની ભરતી હોવાથી કોઈ જગ્યા અનામત નથી. 13 નંબરનો પ્રશ્ન વારે વારે લોકો પૂછી રહ્યા છે, સીસીસી કોમ્પ્યુટરનો સર્ટિફિકેટ ન હોય તો અરજી કરી શકાય? હા, પરંતુ કોમ્પ્યુટરનું પૂર્વ જ્ઞાન હોવું જરૂરી છે. જે અંગે રાજ્ય સરકારશ્રીએ વખતો વખત નક્કી કર્યા મુજબ કોમ્પ્યુટરની બેઝિક નોલેજની પરીક્ષા પાસ કર્યાનું આવું પ્રમાણપત્ર નિમણૂક મેળવતા પહેલા અચૂક રજૂ કરવાનું રહેશે. 14 નંબરનો પ્રશ્ન, એસસીબીસી માટે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ રજૂ કરવાનું છે? હા, અરજીમાં નોન ક્રિમિનલ સર્ટિફિકેટ નંબર તારીખ લખવી ફરજિયાત છે અને વેબસાઇટ પર મૂકેલ સૂચનાઓ જણાવ્યા મુજબ એસસીબીસી ઉમેદવારો માટે તારીખ 1/4/2022 થી 30/4/24 સુધીના સમયગાળામાં નોન ક્રિમિનલ સર્ટિફિકેટ મેળવેલું હોવું જોઈએ, અન્યથા અનામતનો લાભ મળવા પાત્ર રહેશે નહીં. ત્યારબાદ આવે છે 15 નંબરનો જે પ્રશ્ન જે વારે વારે પૂછે છે, ઈડબ્લ્યુએસ બાબતે પણ ઘણા બધા લોકો પ્રશ્ન કરે છે. ઈડબ્લ્યુએસ માટે કયું સર્ટિફિકેટ રજૂ કરવાનું છે? તો ઈડબ્લ્યુએસ માટે પાત્રતા પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. અરજીમાં સર્ટિફિકેટ નંબર ખાલી જે છે તારીખ લખવી ફરજિયાત છે. વેબસાઇટ પર મૂકેલ સૂચનાઓ જણાવ્યા મુજબ ઈડબ્લ્યુએસ ઉમેદવારો માટે જે તારીખ આપેલી છે ત્યાં સુધીના સમયગાળાનું પાત્રતા પ્રમાણપત્ર મેળવેલું હોવું જોઈએ, અન્યથા અનામતનો લાભ મળશે નહીં. ત્યારબાદ આવે છે એસસી, એસટી, એસસીબીસી, ઈડબ્લ્યુએસ ના ઉમેદવારોને વધારાનો શું લાભ મળી શકે? નિયમ મુજબ એસટી ના ઉમેદવારોને ઊંચાઈમાં લાભ મળશે, મૂળ ગુજરાતના હોય તેઓને, જ્યારે એસસી, એસટી, એસસીબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોને ઉંમરનો લાભ મળવા પાત્ર થશે.
ત્યારબાદ આવે છે અરજી ક્યાં સુધી સ્વીકારાશે? અરજી જે છે આજે જૂની નોટિફિકેશન છે તો 30/4/24 સુધી અને નવી નોટિફિકેશન પ્રમાણે 9 સપ્ટેમ્બર સુધી તમારી અરજી સ્વીકારાશે. ફી કેટલી ભરવાની છે? તો પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે 100, લોકરક્ષક માટે 100, બાકીના બેંક ચાર્જીસ અલગ અલગ રહેશે. જો બંને ભરો છો તો 200 રૂપિયા. 19 નંબરનો પ્રશ્ન, આવા ઘણા બધા પ્રશ્નો છે જેનો લિસ્ટ આપણે બનાવેલું છે. શક્ય હશે તો આપણે એક એક વિડીયો અથવા તો સંપૂર્ણ એક વિડીયો પ્રશ્ન આવી જાય તેવો આપણે પ્રયાસ કરીશું. અરજી રૂબરૂ ફેક્સ દ્વારા કે પોસ્ટ દ્વારા ભરતી બોર્ડને મોકલી શકાશે? ના, અરજી ફક્ત ઓનલાઈન જ સ્વીકારવામાં આવશે. અરજી માટેની ફી ક્યાં સુધી અને ક્યાં ચૂકવવી? તો અરજી માટેની ફી જે છે એ 7 સપ્ટેમ્બર સોરી 9 સપ્ટેમ્બર સુધી ચૂકવવાની છે અને રાત્રિના 23 અને 59 એટલે કે 11 ને 59 કલાક સુધી ચૂકવવાની છે. ભરતીને લગતા ઠરાવો બાબતે આ બે સાઇટ જોવાની છે. હવે પુરુષ ઉમેદવારો માટે ઊંચાઈ અને છાતી, તો અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ 162 સેમી ઊંચાઈ કોની માટે? મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે. અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સિવાયના તમામ માટે 165 સેમી. છાતી તો બંનેમાં સરખી જ છે, એમાં જ કોઈ પણ જાતનો ફેરફાર નથી. મહિલા ઉમેદવારો માટે કેટલી ઊંચાઈ? મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે 150 અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સિવાયના તમામ માટે 155. શારીરિક ક્ષમતા કસોટી દોડમાં ગુણનું પ્રમાણ કેવી રીતે નક્કી થાય છે? દોડના ગુણ ગણવામાં આવશે નહીં, ફક્ત ઉત્તીર્ણ થવાનું રહેશે. એટલે કે 25 મિનિટમાં જો તમે એક પુરુષ છો તો 25 મિનિટમાં પૂરું કરવાનું રહેશે, જ્યારે ફિમેલ છો તો તમારે જે એનો ક્રાઇટેરિયા છે એ પ્રમાણે દોડવાનું રહેશે, બરાબર? એટલે કે જે 9.5 મિનિટનો તમારો ક્રાઇટેરિયા આપે છે, 8.5 મિનિટનો, એમાં તમારે જે છે તમારા જે જેટલા મીટર દોડવાનું છે તમારે દોડવાનું રહેશે. ત્યારબાદ આવે છે શારીરિક ક્ષમતા કસોટી દરમિયાન ઊંચાઈ છાતીની માપણી કરવામાં આવશે. હા, નિયમ મુજબ જાહેરાતમાં જણાવ્યા પ્રમાણે માપણી કરવામાં આવશે. આ ભરતી માટે સૌપ્રથમ કઈ કસોટી લેવામાં આવશે? આ ભરતી માટે સૌપ્રથમ શારીરિક કસોટી, જેમાં શારીરિક દોડ કસોટી, શારીરિક માપ કસોટીનો સમાવેશ થાય છે. તો મિત્રો આશા રાખીએ છીએ તમને માહિતી પૂરી મળી હશે. જે પણ તમારા પ્રશ્ન થાય છે એ બધાનો જે છે એ કદાચ તમને જે છે પ્રત્યુત્તર ન મળ્યો હોય, પણ આ પ્રશ્નો હતા એમાં તમને પ્રત્યુત્તર મળશે. બાકીના જે પણ પ્રશ્નો છે એ આપણા નવા વિડીયોમાં લઈને આવી રહ્યા છીએ. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.